બનાસકાંઠાના ધાનેરા શહેરમાં ચૌધરી સમાજે કૃષ્ણ જન્મોત્સવની પૂર્ણાહુતિ એક અનોખી રીતે કરી, જેમાં સમાજની એકતા અને પરંપરાગત સંસ્કૃતિના દર્શન થયા. આ તહેવાર સમાજ માટે એક મોટા મેળા જેવો બની રહ્યો હતો. ધાનેરા તાલુકામાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી જૂના રિવાજો પ્રમાણે થાય છે. યુવતીઓ અને મહિલાઓ માટીના કાનુડા અને રાધાની મૂર્તિઓ બનાવીને પારંપરિક પોશાકોમાં સજ્જ થઈ કૃષ્ણ ભક્તિના ગીતો ગાય છે. આ ઉત્સવ સતત ત્રણ દિવસ સુધી ચાલે છે, જેમાં આઠમ પછી નવમના દિવસે કાનુડાનું વિસર્જન કરવામાં આવે છે. આ પ્રસંગે ધાનેરાના ઊંટવેલિયા હનુમાનજી મંદિર ખાતે ચૌધરી સમાજના હજારો સભ્યો એકસાથે ભેગા થઈ ભોજન પ્રસાદ લે છે. આ આયોજનથી સમાજના યુવાનો અને વડીલો વચ્ચેની એકતા વધુ મજબૂત બને છે. આધુનિક યુગમાં પણ ધાનેરાના ગામડાઓ અને શહેરમાં તહેવારોની ઉજવણી ભારતીય સંસ્કૃતિને અનુરૂપ થાય છે. ખાસ કરીને નાની દીકરીઓના પરંપરાગત પોશાકો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. કૃષ્ણ જન્મોત્સવની પૂર્ણાહુતિના ભાગરૂપે કલાકો સુધી કૃષ્ણ ભક્તિ કર્યા બાદ વાજતે ગાજતે રાધાકૃષ્ણની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
અહીંયા ઊંટિયા હનુમાન મંદિરે કોરોના ટાઈમથી છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે કાર્યક્રમ કરીએ છીએ કૃષ્ણ ભગવાનનો, અને બધા ગામ લોકો ભેગા મળી ગામની દરેક બહેનોને, દીકરીઓને બોલાવી અને જમણવાર સાથે સારો પ્રોગ્રામ થાય છે. આ છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે કાર્યક્રમ કરીએ છીએ.
શું ઉત્સવ શું હોય, તમારો કાર્યક્રમ શું હોય?
એમાં કૃષ્ણ ભગવાનના જન્મથી લઈને વિસર્જન સુધીની બધી પ્રવૃત્તિઓ થાય છે.
ધાનેરા ગામમાં અમારે આઠમના દિવસે સૌપ્રથમ માટી લેવા જવામાં આવે છે, પછી કૃષ્ણ ભગવાનનો બાર વાગે જન્મ કરવામાં આવે છે. નવના દિવસે અમારા ગામમાંથી પટેલ ભાઈઓ એને પાછો વાળે છે અને દસમના દિવસે આખું ગામ વતી અમારા હનુમાનના મંદિરે એનું જમણવાર રાખવામાં આવે છે. અમે આખા સૌ ગ્રામજનો સાથે મળીને ભોજન લઈએ છીએ, ત્યારબાદ કૃષ્ણ ભગવાનનું વિસર્જન કરીએ છીએ.
આમ ધાનેરામાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી માત્ર એક ધાર્મિક પર્વ ન રહેતા સમાજને એક તાંતણે બાંધવાનું અને સંસ્કૃતિને જીવંત રાખવાનું માધ્યમ બની રહે છે.